નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. ઘણા મિત્રોના એવા સવાલો હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. સોનું અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. સાથે ચાંદી પણ ક્યારે સસ્તી થશે, આગળ શું થશે ચાંદીના ભાવના, લગ્નની સિઝનમાં અથવા તો લગ્નગાળા દરમિયાન શું રહેશે સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ, તેમજ આવનારા તહેવારોમાં નવરાત્રિ તથા દિવાળી સુધીમાં શું રહેશે સોનાનો ભાવ, આ તમામ સવાલોના આજે આપણે વિસ્તારથી વાત કરીશું. અને સાથે સાથે રોકાણ ક્યારે કરી શકાય સોનાની અંદર તેની પણ મિત્રો મહત્ત્વની વાત કરવાના છીએ. તો મિત્રો, જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય BJ golden and silver rate channel ઉપર, તે મિત્રો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને મિત્રો બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને તમને સૌપ્રથમ અમારા વિડીયોની માહિતી મળી રહે. તો મિત્રો, વાત ચાલુ કરીએ કે સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ રેન્જ ઉપર એસેટ ઉપર ટપકી રહ્યું છે. ઐતિહાસિક સપાટીએ સોનું અત્યારે ટપકી રહ્યું છે. મિત્રો, સોનાના ભાવ જ્યારે બજેટ બહાર પડ્યું ત્યારે ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો થયો, તેના લીધે સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર ઘટાડો થયો હતો. પરંતુ ત્યારબાદ મિત્રો સતત ચોથા પાંચમા મહિના બાદ મિત્રો સોનાના ભાવની અંદર ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ થોડું કરેક્શન આવ્યું જેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો સેન્ટ્રલ બેંક ફેડ રિઝર્વે 4 વર્ષ પછી વ્યાજદરમાં ઘટાડો કર્યો, તેની અસર શેર માર્કેટ અને ખાસ કરીને સોનાના ભાવ ઉપર પડી છે. આ નિર્ણય બાદ મિત્રો સોનાની કિંમત વધી અને મિત્રો $2600 પ્રતિ ઔંસ સોનાની કિંમત વાર કરી દીધી છે. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે સોનાના ભાવને અસર કરતા પરિબળો કયા કયા છે અને સોનું એ આપણને કેવી રીતે ખરીદી શકાય. તો મિત્રો વાત કરીએ તો સોનું એક તેજસ્વી અને કિંમતી ધાતુ ભારતમાં સદીઓથી ખૂબ મૂલ્ય અને મહત્વ ધરાવે છે. ધાતુ સંપત્તિ અને સમૃદ્ધિનું તે પ્રતીક ગણવામાં આવે છે. પરંપરાગત આભૂષણો અને ધાર્મિક સમારંભમાં તેનો ઉપયોગ થતો હોવાથી સોનું ભારતીય સંસ્કૃતિનો એક ભાગ રહ્યું છે. તેથી મિત્રો સોનું ખરીદવું એ અવશ્ય છે. તેમજ મિત્રો ભારતમાં સોનું સિંધુ ખીણની સંસ્કૃતિનું છે. આ વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિઓમાંની એક છે. તો મિત્રો સોનું એ ભારતની અંદર ખૂબ વેચાઈ રહ્યું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ એ ખૂબ જ વધી રહ્યો છે. તેની વાત કરીએ તો ભારતમાં સોનાના ભાવની અસ્થિરતા જોવા મળી રહી છે. સ્થાનિક અને વૈશ્વિક પરિબળોના સંયોજનથી પ્રભાવિત સોનાના ભાવમાં સતત વધઘટ થાય છે. આ પરિબળો તેમાં સામેલ છે. તેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવનો પુરવઠો અને માંગની વાત કરીએ તો મિત્રો જ્યારે સોનાની કિંમત નક્કી કરવામાં આવે ત્યારે સોનાની ઉપલબ્ધતા નિર્ણાયક ભૂમિકા ભજવે છે. જ્યારે સોનું દુર્લભ હોય ત્યારે સોનાની કિંમત મિત્રો વધારે થતી હોય છે, તેમાં મિત્રો થોડોક વધારો થતો હોય છે. તેમજ મિત્રો સોનામાં ફુગાવો જોઈએ તો ભાવમાં સતત વધારો થતો ફુગાવો પણ સોનાના ભાવને અસર કરે છે. જેમ જેમ ચલણના ભાવમાં ઘટાડો થાય છે તેમ તેમ મૂલ્યનો ભંડાર ગણાતું સોનું વધુ આકર્ષક બને છે અને તેના મૂલ્યમાં પણ મિત્રો વધારો જોવા મળતો હોય છે. તેમજ મિત્રો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારો પણ સોનાના ભાવને અસર કરી શકે છે. તેમાં મિત્રો વાત કરીએ તો સોનાના ભાવમાં વૈશ્વિક બજારો તેમજ આંતરરાષ્ટ્રીય બજારો ભારતીય બજાર પર પણ અસર કરે છે સોનાના ભાવમાં. તેમજ મિત્રો વાત કરીએ કે સોનાની અંદર રોકાણ કરવું ક્યારે બની શકે, તો મિત્રો ભારતમાં સોનું લોકપ્રિય રોકાણ તરીકે જોવામાં આવે છે. સોનાની કિંમતમાં વધારો થવાના લીધે સોનામાં મિત્રો બધા રોકાણ કરતા હોય છે. તો મિત્રો અત્યારે રોકાણ કરવું હોય તો કરી શકાય કે નહીં તેની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ હાલ મજબૂત જોવા મળ્યો છે. સોનાનો ભાવ એ ઐતિહાસિક સ્તરે જોવા મળ્યો છે. અત્યારે મિત્રો એક તોલા સોનાનો 24 કેરેટનો ભાવ મિત્રો 76,000ની સપાટી પણ વટાવી દીધી છે, જે $2600 ઉપર મિત્રો $2630ની આસપાસ પ્રતિ ઔંસ સોનું અત્યારે મિત્રો ખુલ્યું છે. તો મિત્રો આગળના દિવસોમાં પણ સોનું ખૂબ મજબૂત થવાનું છે. મિત્રો જાણકારોના મત મુજબ સોનાનો ભાવ એ નવરાત્રિ અથવા તો નવરાત્રિમાં 2,000થી 3,000નો વધારો સોનાના ભાવમાં થઈ શકે. તેમજ દિવાળી સુધીમાં 78થી લઈને 80,000 સુધી સોનાનો ભાવ મિત્રો થઈ શકે છે તેવું જાણકારોના મત મુજબ કહેવામાં આવ્યું છે. તો મિત્રો સોનામાં જે કોઈ મિત્રો અત્યારે રોકાણ કરવા માંગતા હોય તે મિત્રો અત્યારે રોકાણ કરી શકે, કારણ કે મિત્રો આગળ દિવાળી સુધીમાં જ તમને ખૂબ મોટો ફાયદો થઈ શકે. સોનાનો ભાવ એ ક્યારે 30,000 કે 40,000 થવાનો નથી. તો મિત્રો અત્યારે સોનામાં તેમજ ચાંદીમાં રોકાણ કરવું હોય તો મિત્રો કરી શકાય. ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાઇના એ ચાંદીના ભાવનું મિત્રો માર્કેટ છે. ચાઇનાની ઇકોનોમી ચાંદીના ભાવની અસર કરે છે. જેમ જેમ ચાઇનાની ઇકોનોમીમાં વધારો થાય તેમ તેમ મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો થાય. પરંતુ મિત્રો છેલ્લા કેટલાક સમયથી ચાઇનાની અંદર ઇકોનોમીમાં ઘટાડો જોવા મળ્યો છે. તેના લીધે મિત્રો ચાંદીનો ભાવ એ આસમાને ટપકી રહ્યો છે. મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી અમેરિકાની ઇકોનોમીમાં પણ ઘટાડાને લીધે સોનાના ભાવમાં પણ મિત્રો ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો સોનાની અંદર રોકાણ કરે તો સાથે સાથે ચાંદીની અંદર પણ રોકાણ કરી શકાય, કારણ કે મિત્રો ચાંદીના ભાવનો પણ મિત્રો વાત કરીએ તો જાણકારોના મત મુજબ ચાંદીનો ભાવ પણ દિવાળી સુધીમાં લગભગ 1 લાખની આસપાસ પહોંચી શકે છે. તો મિત્રો જે મિત્રોને ચાંદીની અંદર તેમજ સોનાની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી શકે. તેમજ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર અત્યારે વધારો થવા માંડ્યો છે. તો મિત્રો અત્યારે રોકાણ કરવું કે ન કરવું, તો મિત્રો તેના માટે એક એસઆઈપી પ્લાન્ટ જોવા મળ્યો છે, એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ, જે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે માટે એસઆઈપી અમલમાં મૂકી શકાય. તેમાં મિત્રો કેવું હોય છે કે જેટલું તમારું બજેટ હોય તે પ્રમાણે તેના 5થી 10 ટુકડા કરી દેવાના અને એક ટુકડાનો અત્યારે ભાગથી સોનું અથવા ચાંદી ખરીદી શકાય. તેમજ બીજા અથવા તો ત્રીજા દિવસે સોનાની અંદર જો મિત્રો વધારો થાય તો થોડા દિવસ રાહ જોવાની અથવા તો ઘટાડો થાય તો મિત્રો સોનું ફરીથી બીજો ભાગ પણ ખરીદી શકાય. તેવી રીતે મિત્રો ખરીદવામાં આવે, એસઆઈપી અમલમાં મૂકવામાં આવે તો મિત્રો ફરી તમને સોના તેમજ ચાંદીની અંદર રોકાણમાં ખૂબ નફો થઈ શકે. તેમજ મિત્રો વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ એ ફરી ક્યારે નીચી સપાટી આવે તેવું મિત્રો જોઈએ તો મિત્રો સોનાનો ભાવ એ ક્યારે 30,000 કે 40,000ની આસપાસ થવાનો નથી, પરંતુ મિત્રો સોનું એ આમ તો મજબૂત જ છે, કારણ કે
કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ક્યારે 30,000 કે 35,000ની સપાટીએ જવાનો નથી, તે મિત્રો વધવાનો છે. તો મિત્રો સોનું અને ચાંદી આમ તો મજબૂત જ છે. જે મિત્રો રોકાણ કરવા માંગતા હોય, જે મિત્રો 1-2 વર્ષ માટે અથવા તો 5 વર્ષ માટે રોકાણ કરવા માંગતા હોય તે મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી શકે. તેમજ મિત્રો આજની વાત કરી લઈએ કે આજના ચાંદીના ભાવ શું રહ્યા છે તેમજ 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના પણ ભાવ શું છે તેની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આજે 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદી આજે 845 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,457 રૂપિયા તેમજ 1 કિલો ચાંદીનો ભાવ 84,570 રૂપિયા રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,210 રૂપિયા જોવા મળ્યો છે. જ્યારે 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 72,100 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 7,21,000 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો ઐતિહાસિક સ્તરે 22 કેરેટ સોનાનો ભાવ જોવા મળ્યો છે. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાનો ભાવ 7,632 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 76,320 રૂપિયા જોવા મળ્યા છે. તેમજ મિત્રો 100 ગ્રામ સોનું અત્યારે 24 કેરેટ 7,63,200 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે વધારો થયો છે. તેમજ મિત્રો ડોલરની વાત કરીએ તો મિત્રો આજે 2630 ડોલરની આસપાસ મિત્રો ડોલરનું બજાર ખુલ્યું હતું. તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર વધારો જોવા મળ્યો. સાથે મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો થયો. તેના લીધે મિત્રો રૂપિયો વધુ નબળો પડતા સોનું તેમજ ચાંદી આજે ફરી વધારે મિત્રો વધારા તરફ જઈ રહ્યું છે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે આપણી આ YouTube channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે મિત્રો આપણે ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇક આપી દો, જેથી કરીને મિત્રો આવનારા વિડીયોની માહિતી તમારા સુધી મળી રહે. ખૂબ ખૂબ આભાર મિત્રો.